નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કુબા ધરોલ માં શીવજીના મંદિરમાંથી શિવલિંગની ચોરી થતાં ભક્તોના મનમાં ઉઠવા પામ્યા અનેક સવાલો. રાજ્યમાં ભગવાન શિવજીનો શ્રાવણ માસનો પ્રારંભ થતાની સાથે જ જિલ્લાઓમાં આવેલ શહેરો અને ગામડાઓમાં આવેલ અનેક શિવ મંદિરો હર હર મહાદેવ અને ઓમ નમઃ શિવાયના નાદથી ગાજી ઉઠવા પામ્યા હતા અને ભગવાન શિવજીની આરાધના આ પવિત્ર શ્રાવણ માસમાં કરવાથી ભગવાન ભોલેનાથની કૃપા સદાય ભક્તો પર બની રહે છે. આવા શ્રાવણ માસ પૂરો થવાને હજુ બે દિવસ જ વીતવા આવ્યા અને આજે શ્રાવણ બાદ ભાદરવા મહિનાનો આજથી એકમથી પ્રારંભ થયો છે, ત્યારે ભગવાન ભોલેનાથના મંદિરમાં અચાનક ચોર ઈસમો દ્વારા મંદિરમાંથી શિવલિંગ ચોરી કર્યાનો બનાવ બનવા પામતા લોકો નવાઈ પામી ઉઠ્યા છે. પ્રાપ્ત માહિતી મુજબ રાજ્યના સાબરકાંઠા જિલ્લામાં આવેલ વડાલી તાલુકાના કુબા ધરોલ ગામે આવેલું ચોસઠ વર્ષ પુરાણિક શિવશંભુ મહાદેવ મંદિરમાં કોઈ ચોર ઈસમોએ ચોરી કરવાના ઈરાદે રાતના સમયે ભગવાન ભોલેનાથના મંદિરમાં આવીને કંઈ ચોરી કરવા ન મળતા આખરે શિવલિંગની ચોરી કરીને ભાગી ગયા હતા. સવાર પડતા મંદિરમાં પૂજા કરવા માટે પૂજારી આવતા એની નજર પડતા શિવલિંગની ચોરી થઈ હોવાનું નજરે દેખાતા સાથે આ બનાવની જાણ ગામના કેટલાક સ્થાનિક લોકોને માલુમ પડતાની સાથે લોકો એકઠા થયા હતા અને આ શિવલિંગ ચોરાયા હોવાનું દેખાતા લોકો નવાઈ પામી ઉઠ્યા હતા. આ અદ્ભુત ચોરીનો બનાવ બનવા પામ્યો હતો. હવે ચોરોને ભગવાનને ત્યાં ચોરી કરવાનો સમય આવી ગયો છે.